હા, મારું નામ મેહુલ કુમાર લીલાધર દેસાઈ, એપીપી છું અહીંયા સુરતમાં અને સત્તરમાં એસડી ભાલિયા સાહેબની કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું.
શું ઘટના બની છે?
અ, બન્યું તો એવું કે શુક્રવારે રાત્રે મને થોડી એસિડિટીનું પેટમાં દુખતું હતું, એટલે મારા સનને મેં કીધું મેં કીધું તું દવા લઈ આવ, તો એ ફોર વ્હીલ લઈને દવા લેવા ગયેલો અને પછી ત્યાંથી એકાદ બે કિલોમીટર આમ રાઉન્ડ મારીને પાછો આવતો હતો. એ વખતે આ જે આરોપીઓ જે છે, બુટલેગર છે, એ લોકો ત્યાં કંઈક બર્ગમેન નામનું કોઈક એક્ટિવા આવે છે, એની પર આ લોકો દારૂના પેક બનાવીને પીતા હતા. તો મારા સનની ગાડી ત્યાં આગળ ગાડી જતી હતી, એ બ્રેક થઈ એટલે મારા સને ગાડી બ્રેક કરી, તો પછી આગળની ગાડી નીકળી ગઈ. એટલે મારા સને ખબર નહીં, તો એ લોકો એકદમ ઊભી રહેલી હતી ગાડી મારા સનની, તો એ લોકો ઘેરી લીધો અને પછી કાચ ખટખટાઈ અને મારા સને કાચ નીચે ઉતાર્યો તો એટલે લોકો મારવાનું ચાલુ કરી નાખ્યું. પછી એનો બહાર ખેંચ્યો અને બહાર ખેંચીને પછી એનો જે ચડ્ડો કહીએ આપણે હાફ પેન્ટ, એ આખું ફાડી નાખ્યું. એને અહીંયા અને અહીંયા બધી જગ્યાએ એને અહીંયા બધા ચાકુ અડાડ્યા એને, અને દારૂ ફૂલ નશામાં હતા એ લોકો, લગભગ છ એક આરોપીઓ હતા. અને એ લોકોએ પછી આના પાસે એની ચેન હતી, એના વોલેટમાં કંઈક પાંચેક હજાર રૂપિયા હતા, તો એ છીનવી લીધું. અને પછી એને બહુ એ કર્યું તો પછી આને રિક્વેસ્ટ કરી કે મને જવા દે, કારણ કે હાફ પેન્ટ એનું ફાડી નાખ્યું, અંડરવેરમાં એનું રીલ ઉતાર્યું આખું વીડિયો. તો પછી એને એમ શરમ લાગી એને, તો એ ગાડીમાં બેસી ગયો. તો એ એને કીધું કે બીજા જે આ બિપિન ભીખાભાઈ મારું કરીને જે મોટો બુટલેગર છે, એ એ બધાનો રિંગ લીડર હતો, એને એના બીજા માણસોને કીધું કે જા પેટ્રોલ લઈ આવ અને આને ગાડી સાથે પેટ્રોલ સાથે સળગાવી મારીએ. પછી મારા સનને ડર લાગ્યો, કારણ કે ફૂલ નશામાં હતા આ લોકો. મારા સને પછી બહાર આવીને રિક્વેસ્ટ કરી કે ભાઈ મને જવા દે, મારા ફાધર બીમાર છે અને મારે ઘરે જવું છે. ત્યાર પછી એને જવા દીધો. જતા જતા એને કાચ ઉપર મુક્કો માર્યો તો કાચ તોડી નાખ્યો. પછી એનું જે સ્ટેરિંગનું સાઈડ હેડલાઇટ ચાલુ કરવાનું જે ઇન્ડી લીવર આવે એ ખેંચીને તોડી નાખ્યું અને મારા સનને પૈસા અને ચેન આ બધું એ લોકોએ લઈ લીધું.
રાંદેર પોલીસ સ્ટેશન ગયા હતા, શું કીધું તમને?
હા, પછી મેં મારા સનને ઘરે આવ્યો લગભગ દોઢ બે વાગે, પછી વાત કરી મારા મિસિસને, ડરી ગયો તો બહુ, એટલે એને એમ કે મારું રીલ ઉતાર્યું છે તો આ લોકો વાયરલ કરશે, એટલે કે મારા પપ્પાને વાત તું નહીં કરે, એની મમ્મીની એવી રિક્વેસ્ટ કરતો હતો. પછી મારા મિસિસે કહ્યું કે ના ભાઈ, મારે તારા પપ્પાને તો વાત કરવી પડે, કાલ મોટો ઇસ્યુ થાય તો તારા પપ્પા મને બોલે. એટલે પછી મને વાત કરી લગભગ બે વાગ્યાના અરસામાં. મેં મને ખબર કે અમારી પાસે અવારનવાર કેસો આવતા હોય. મેં કહ્યું બેટા તને કંઈ દુખાતું નથી ને, તને વોમિટિંગ કે કોઈ પ્રોબ્લેમ તો નથી? કે ના પપ્પા, પણ મને બેઠો મારવા આવ્યો છે ને આ બધા ચાકુ અહીં અડાડ્યા છે. મેં કીધું કંઈ નહીં તો સુઈ જાય, કારણ કે અમે રાતે પોલીસમાં બે વાગે જઈએ તો પોલીસ આખી રાત બેસાડી રાખે, અમે હોય કે કોઈ બી હોય, પોલીસ કોઈની છે નહીં. તો પછી અમે લોકો સૂઈ ગયા અને લગભગ સવારે આના કારણે ત્રણેક વાગે સૂતા હતા, એટલે સવારે નવ સાડા નવ દસ વાગે ઉઠ્યા. પછી મેં મારા છોકરાને પહેલો પ્રશ્ન જે પૂછ્યો, મેં કહ્યું ભાઈ તારી સાથે કોઈ ફ્રેન્ડ સર્કલમાં છોકરાઓ હતા અને તું કંઈ તારો કોઈ વાંક ગુનો હોય, તે કોઈ ગાડી અડાડી હોય તો કે આપણે વાંકમાં હોઈએ તો આપણે પછી આપણે આપણે શરમાવવું પડે કે પપ્પા દોઢ વાગે મારે કોઈ ફ્રેન્ડ મારી પાસે કોણ હોય? તો મેં કહ્યું ચાલ પોલીસ સ્ટેશન. અમે લોકો લગભગ સાડા અગિયારે પોલીસ સ્ટેશન ગયા તો લગભગ આઠ વાગ્યા સુધી એના પોલીસના માણસો અને બધા માણસો, ડી સ્ટાફના માણસો એને ઓળખી જ લીધો હતો. એને ફોટો લાવીને બતાવ્યો મારા સરને, ડી સ્ટાફના માણસે, કે આ ભાઈ હતો. એટલે મારા સરને તરત કહ્યું હા પપ્પા, જે મેઇન બોસ હતો એ આ જ હતો અને બાકીના એના ચાર પાંચ જે બધા પંટરો હતા એ એનું કયું કરતા હતા એ બીજા બીજા હતા. તો પછી મારા સને આવું બધું કીધું એટલે મને કે સાહેબ જો આ બહુ જોખમી માણસ છે, આ તો એની પર પંદર સત્તર ગુનાઓ છે અને એ પાસામાં બી જઈ આવેલો છે, એટલે તમે આ મુશ્કેલી ખોટી ના વરો, તમે જે ખર્ચો થતો હોય અપાઈ દઈએ. અને પછી છેલ્લે પીઆઈનું બી વલણ એવું હતું, આખા પોલીસ સ્ટેશનનું વલણ એવું કે જાણે આ આરોપી આરોપીના બીજા પંટરોને મારી સામે લાયા તો મારા દેખતા પીઆઈની દેખતા એ લોકો વિમલ ખાય, એ લોકો સહેજ બી ડર જ નહીં એ લોકોને. એટલે પછી મારે ગુસ્સામાં થઈને કહેવું પડ્યું, મેં કીધું સાહેબ જો તમે આ દાખલ નહીં કરો, મને કે ખાલી તમારી ત્રણસો ત્રેવીસની ફરિયાદ દાખલ થશે, આ લૂંટ બૂટ આવી નહીં આવે. તો મેં કહ્યું કંઈ નહીં, તમે તમારે જે કરવું એ કરો, હું મારી રીતે લડી લઈશ, હું પછી એચએમ સાહેબ સુધી જઈશ. તો પછી એ લોકો એવું કહ્યું કે સાહેબ એચએમ સાહેબ જોડે જશો ને તો એચએમ સાહેબ પંદર દિવસ તમને સેફટી આપશે, વીસ દિવસ આપશે, સીએમ હોય કે એચએમ હોય, પછી તમે તમારી ફેમિલીનું કોઈ નહીં રહે અને તમે ફેમિલી ખોઈ બેસશો અને સાહેબ તમારા પાળિયા થઈ જશે. આવું અઠ્યાસી કરીને પીઆઈને બધા કહેતા હતા. એટલે મને મારા ઘરના લગભગ બે ત્રણ દિવસથી આ લોકો ખરી રીતે ડરાઈ રાખેલું છે કર્યો. એટલે મેં મેં દારૂની અંદર કીધું તો મને દારૂની ના લખી કલમ. મેં કીધું આ દારૂ પીતા હતા એવું લાગે કે સાહેબ જો જે કરવું એ કરો, બાકી દારૂ નહીં લખાય, કારણ કે દારૂ લખીશ તો મારે પ્રોબ્લેમ થાય. ઇવન પીઆઈ બી કહ્યું અને એના ડી સ્ટાફના માણસો બી ગઈકાલે મારા સનનો જે ચડ્ડો આખો જે ફાડી નાખ્યો હતો, જે ટી શર્ટ ફાડી નાખી હતી, એ લઈને બીજા મારા પડોશીઓ મારા ઘરે મહેમાન આવવાના ચાલુ થઈ ગયા આ બધું જોયું એટલે. તો મેં બધા મારા પડોશીઓને મેં કીધું તમે જાઓ ને ભાઈ આ મુદ્દામાલ છોકરા સાથે જાઓ ને એને રજૂ કરવાનો, કાલ સાંજે મોકલ્યા. તો મારા પડોશીઓના નિવેદનો છે, એ લોકોના ત્યાં માણસો એમ કહેતા કે તમે આ ખોટી મુશ્કેલી હોરી રહ્યા છો અને તમે આ સળગતામાં હાથ ઘાલો છો, તમે ફસાઈ જશો, તમને કોઈ બચાવશે નહીં.
હા, એકવીસ તારીખની મોડી રાત્રિએ આજે વકીલ સાહેબ છે એમનો પુત્ર બજારમાં રાત્રે દોઢેક વાગ્યાના અરસામાં વકીલ સાહેબને એસિડિટીની દવા જોઈતી હતી, જે લેવા માટે નીકળેલ પોતાની સ્વિફ્ટ કાર લઈને. જે કારમાંથી મોરાભાગળ ચાર રસ્તાથી નિવાસસ્થાન તરફ જતા હતા ત્યારે ભિક્ષુક ગૃહ આગળ આવતા તેમને ચાર ઈસમોએ રોકેલ અને તેમની સાથે મારામારીને ઝપાઝપી કરેલ. એ મારામારીને ઝપાઝપી દરમિયાન ફરિયાદીની ફરિયાદ લખાવ્યા મુજબ તેમની પાસેથી એક ઘડિયાળ, એક નાનું મોબાઈલ, પાંચ હજાર રૂપિયા રોકડા અને એક સોનાની ચેન આરોપીઓએ લૂંટી લીધેલ છે અને તેમની સાથે દુર્વ્યવહાર કરેલ છે અને પછી તેમને જવા દીધેલ છે. જે ઘટના મુજબ બીજા દિવસે સવારે પોતાના વકીલ પિતાને ધ્યાન આવતા ફરિયાદ કરવા આવેલ પોતાના પુત્રને લઈને પોલીસ સ્ટેશન ખાતે. તેઓએ જણાવેલ હકીકત અંગે વેરિફિકેશન ખાતરી કરવામાં આવેલ, બનાવ સ્થળની વિઝિટ કરી જોવામાં આવેલ અને આરોપીઓ કોણ છે તે બાબતે પણ તપાસ કરવામાં આવેલ અને તેઓની લખાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. બાદ ડીસ્ટાફને આજે અજાણ્યા આરોપીઓના વર્ણન આધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળેલ છે અને જેમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. એક આરોપીની તપાસ હજુ ચાલુ છે.
સર, કેટલા આરોપી છે અને આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
આમાં ચાર આરોપી છે, જેમાંથી ત્રણ આરોપી પકડાયા છે. એ પકડાયેલા એક આરોપી અગાઉ મારામારીના ગુનાઓમાં પકડાયેલ છે. બાકીના બે વિષયનો હિસ્ટ્રી નથી અને જે બાકી છે એ પ્રોહિબિશનના ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે.